ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચોતેર એસી પંચ્યાસી પંદરસો રૂપિયા પાંચ પંદરસો પાંચ દસ પંદરસો દસ પંદરસો દસ એક પંદર વીસ પંદરસો વીસ પંદરસો વીસ એક પંદરસો વીસ પચ્યાસી ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા પાંચ ચૌદસો પાંચ ચૌદસો પાંચ દસ ચૌદસો દસ ચૌદસો દસ પંદર ચૌદસો પંદર વીસ ચૌદસો વીસ ચૌદસો વીસ એક પચીસ ચૌદસો પચીસ ત્રીસ ચાલીસ પચાસ પાંચ દસ પંદર પચીસ પચાસ પચાવ સિત્તેર પચોતેર એસી પંચ્યાસી નેવું પંચાણું પંદરસો રૂપિયા પાંચ પંદરસો બાદ પંદરસો બાદ પંદરસો

ચારસો ચાિસ ચારસો ચીસ પે ચારો સા રૂપિયા ચારસો સાઠ ચારસો સાઠ બાસઠ કેરેટર ચારસો સિત્તેર પંચોતેર ચારસો પંચોતેર એસી ચારસો એંસી પંચાસી ચારસો પંચાસી ચારસો પંદર વીસ અઢારસો વીસ પચીસ ચારસો પચીસ ત્રીસ અઢારસો ત્રીસ ચાલીસ અઢારસો ચાલીસ પિસ્તાલીસ પાંચ પચાસ પચાસ પંચાવન સિત્તેર પચાસ નેવું પંચાણું સત્તા રૂપિયા પાંચ દસો દસ પંદર વીસ પાંત્રીસો ચાલીસ પિસ્તાલીસ

પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચ પાંચસો પાંચ